નમસ્કાર. જય કુળદેવીમાં. જનની જણ તો ભગત જણ, કા દાતાર કા શૂર, નહીતર રહેજે વાંજણી, પણ મત ગુમાવીશ નૂર. તો આજે આપણે આ ત્રણેય ભગત, દાતાર અને શૂરના સમન્વયની વાત કરવી છે, એટલે કે દામાણી બારૈયા પરિવારની વાત કરવી છે. ચાલો ભૂતકાળના મહાસાગરમાં ઊંડી ડૂબકી લગાવીએ. કદાચ નવી પેઢીને ખબર પણ નહીં હોય કે આપણું કુળ, ગોત્ર તથા વંશવેલાનો પરિચય, એટલે કે આપણો જૂનો ઇતિહાસ શું છે. આપણા પીઢ આગેવાનો, વડીલો તેમજ ભુવા બારોટ પાસેથી મળેલી માહિતી પ્રમાણે આશરે 800થી 900 વર્ષ પહેલાંની બનેલી ઘટના તેમજ પછીથી ઉત્તરોત્તર જે આજ સુધી બનેલ બનાવના ઇતિહાસને રજૂ કરી આપણી પેઢીને માહિતગાર કરીએ છીએ, જેથી કરીને દામાણી વંશનો બધો પરિવાર પોતાના ઇતિહાસથી માહિતગાર બને. તો જુઓ, બ્રહ્માના પુત્ર અત્રિ અને અત્રિના પુત્ર ચંદ્ર કહેવાણા. આપણો વંશ ગોત્ર સાથે હોય, આપણું ગોત્ર અત્રિ છે અને વંશ ચંદ્ર છે. આવું આપણા બારોટજીના ચોપડામાં બોલે છે. એ વંશની પરાક્રમી પેઢીએ બે પુત્રો જન્મ્યા. તેમાંના એકનું નામ કૃતધાવી અને બીજાનું નામ નરગોખ હતું. બીજા પુત્રોનો વંશ વિસ્તાર આહિરકુળમાં જાય છે અને પહેલા પુત્ર કૃતધાવીની પાંચમી પેઢીએ જયાતિ થયો. આ જયાતિને બે પુત્રો થયા. પહેલો પુત્ર જદુ અને બીજાનું નામ કુરુ હતું. તેમાંથી પહેલા પુત્ર જદુના વંશજો જદુકુળથી ઓળખાણા અને તેના પરિવારમાં 56 કુળ યાદવો થયા હતા. આપણે આ વંશજોમાં હોવાથી આપણું કુળ યદુકુળ કહેવાનું. બીજું, કુરુવંશમાં 5 પાંડવો અને 100 કૌરવો થયા. હવે પછીની યદુની 42મી પેઢીએ વાસુદેવ થયા અને તેને બે પુત્રો બળદેવ અને શ્રી કૃષ્ણ જન્મ્યા હતા.
ઇતિહાસ જોતા શ્રી કૃષ્ણના કુળદેવી હરસિદ્ધિમાં હતા, કાળિકામાં, જેથી આપણા બારૈયા કુળમાં અત્યારે કાળિકામાં પણ પૂજાય છે. એ પછી જોતા કૃષ્ણની ઉત્તરોત્તર પેઢીએ દેવેન્દ્ર રાવ થયા અને તેના ચાર પુત્રો અસ્પત, નરપત, ભૂપત અને સાંપત. પહેલા અસ્પતે જૂનાગઢનું રાજ્ય લીધું, બીજા નરપતે નગર સમોઈનું રાજ્ય લીધું, ત્રીજા ભૂપતે જેસલમેરનું રાજ્ય લીધું અને ચોથા સાંપતે દિલ્હીનું રાજ્ય લીધેલ. પછીની અમુક પેઢી પછીથી નરપતનો પરિવાર ઉદયસંગજી સેજગજીની સાથે ધંધુકામાં આવેલ. ત્યારે ત્યાં ધંધુકામાં દુદા પાતસીનું રાજ્ય ચાલતું હતું. ત્યાં આવીને ઉદયસંગજી મેરોમાં સગા થયા અને જ્યારે બાદશાહ અલ્લાઉદ્દીન ફૌજ લઈને આવ્યો ત્યારે મેરોએ દીકરી દઈને હિન્દુ ધર્મ રાખ્યો. ઘણાએ મુસલમાન ધર્મ સ્વીકાર્યો અને જે કર ભરીને છૂટ્યા તે કારડિયા કહેવાણા અને તળપદ કર્યું તે તળપદા કહેવાણા. તે દિવસે ચોપડો બોલે છે કે 12,000નો વટાવ થયો હતો. આ સમયે બારોટ પણ બ્રહ્મકુળ હતું. બારોટો ખીમડ ભેગા વટલાણા પછીથી બારોટને દાયુ કળી આપેલ છે. આવા સમયે ગોકુળ મથુરાના વ્રજદેશથી આવીને કરણે 32 બારાનું રાજ્ય કરેલ, ત્યારથી બારૈયા કહેવાના. પછી ઇતિહાસ બોલે છે કે આપણે બિલપડા ગયા અને ઉમેદ પણ ગયેલ. ત્યાંથી ગામ નવસારીમાં જઈને 125 વર્ષ રાજ્ય કર્યું અને ત્યાંથી મુગળાજીના વંશજો ધોળાજી, શત્રશંગજી, હેમંતજી વગેરે સંવંત 1210ની સાલમાં ઘોઘા આવીને રાજ્ય કર્યું. ધોળાજીને ઘોઘામાં બાદશાહની સાથે ધીંગાણું થતાં ઘોઘા મધ્ય મરાણા. તેની ખાંભી હાલમાં લીંબડિયા ચોરા પાસે છે. ધોળાજીના ચાર દીકરા દામાજી, ભુલાજી, મોગલજી, રાજાજી. આમાં દામાજીના દામાણીબારૈયા, મોગલજીના મેથળિયા બારૈયા, ફૂલાજીના ફૂલ બારૈયા અને રાજાજીના રાજ બારૈયા કહેવાના. આવી રીતે આપણે બારૈયા કુળના ચાર ભાઈઓના નામે ઓળખાતા થયા. પછીનો ઇતિહાસ એમ બોલે છે કે દામાજી ઘોઘાથી 1365માં અવાણિયા ગામે આવ્યા અને દામાજીને દરબાર વિરાણીએ અવાણિયા ગામે 5 સાતીની જમીન પસાયતામાં આપી અને તે પછી તેના વંશજોમાંના સગરામજી સંવંત 1453ની સાલમાં શેઢાવદર ગામે આવેલ અને સગરામજીના વંશજ ને જમીન બાબતે ગામમાં ઝઘડો થતાં 2 જણ મરાયેલ. તેથી શેઢાવદરનું પાણી હરામ કરી વડવાઓ નીકળી ગયેલ, જેથી કરીને આપણે શેઢાવદરના અપૈયા છે. સગરામજીના ગીગાજી અને તેમના મેઘાજી, મેઘાજીના દામાજી અને દામાજીના કરસનજી અને તેના જયરામજી તથા જયરામજીના રત્નાજી અને રત્નાજીના રાજાજી. આવી રીતે સગરામજીના વંશજોમાંથી રાજાજીએ આવીને રામપર ગામ વસાવેલ. ત્યારથી આપણા કુળદેવીના મઢ રામપરમાં છે. સાવજે સીતમણો ભેડુક ભાગે ના, બળિયોજી બારૈયા રામપરે તું રાજડા. આવા ભવ્ય ભૂતકાળને યાદ કરતા આપણી છાતી ગજગજ ફૂલી જાય છે. ઇતિહાસના સુવર્ણ પાનાનું એક નવું પ્રકરણ એટલે કે 1991, કે જેમાં દામાણી બારૈયા પરિવારની કમિટીની રચના થઈ અને સમસ્ત પરિવારના સમૂહ નૈવેદ્ય અને સમૂહ કરવિધિની શરૂઆત કરવામાં આવી. સાથે 111 કુંડીય મહાયજ્ઞનું આયોજન કર્યું હતું અને સમસ્ત પરિવારે સાથે પ્રસાદ લઈ ધન્ય થયા હતા. આ જ કમિટીમાં બધાને એક વાડી બનાવવાનો વિચાર આવ્યો અને દામાણી બારૈયા પરિવારની પ્રથમ વાડી બનાવવાની કામગીરી શરૂ કરી. રામપર ગામની મધ્યમાં 130 ફૂટ ગુણ્યા 60 ફૂટ એટલે કે 780 ચોરસ ફૂટમાં પાકા બાંધકામવાળી સિંગલ માળની વાડી બનાવવામાં આવી, જેનો પ્રવેશદ્વાર એટલો સુંદર અને વિશાળ બનાવ્યો હતો કે એક નજરથી તેને જોયા જ કરતા હતા. બધી જ સગવડતા સભર આ પ્રથમ વાડી 1992માં દામાણી બારૈયા પરિવાર માટે ખુલ્લી મૂકવામાં આવી હતી. આ વાડીનું ખાતમુહૂર્ત તારીખ 16/12/1991ના દિવસે શ્રીમતી અશરતબેન શ્યામજીભાઈ બારૈયા માલણકાવાળાના હસ્તે કરવામાં આવ્યું હતું. ત્યારબાદ 1994માં માતાજીના મઢનું જે દેશી નળિયાવાળું જૂનું મકાન હતું તેનો જીર્ણોદ્ધાર કરી નવું મંદિર બનાવવાનો વિચાર કર્યો.
અને આ જ વર્ષે સર્વપ્રથમવાર દામાણી બારૈયા પરિવારનો વિસ્તૃત અહેવાલ એક ચોપડી સ્વરૂપે ફોટા સાથે પ્રકાશિત કરવામાં આવ્યો, જેમાં સમસ્ત પરિવાર અને કમિટીના કાર્યકરો દ્વારા જે કામગીરી થતી તે દર્શાવેલી અને દામાણી બારૈયા પરિવારના ઇતિહાસની ઝાંખી છાપવામાં આવી હતી. આશરે 3000 જેટલા પરિવારના સભ્યોએ સાથે મળી મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ ભવ્ય ડાક ડમરૂનો પ્રોગ્રામ પણ રાખવામાં આવ્યો હતો, જેમાં નામાંકિત કલાકારોનો સમાવેશ થતો હતો. આ સમગ્ર કાર્યક્રમની ખૂબ જ પ્રશંસા થઈ હતી. અમુક આર્થિક પરિસ્થિતિનો સામનો કરતા હોવા છતાં પણ માતાજીના કાર્યો સતત આગળ ધપાવતા રહ્યા અને માતાજીના મઢનું નિર્માણ કાર્ય શરૂ કર્યું. ખૂબ જ સુંદર રીતે માતાજીના મઢનું નવનિર્માણ કરી તારીખ 20/2/1997ના રોજ મઢનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં શ્રીમતી જમનાબેન મનસુખભાઈ બારૈયા માલણકાવાળા તથા શ્રીમતી કાળીબેન રાઘવભાઈ બારૈયા બોરડાવાળા તેમજ પરિવારના 16 નવ દંપતીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. મંદિરમાં માતાજીની જે સુંદર મૂર્તિઓ છે તે દરેક મૂર્તિઓ રાજસ્થાન જયપુરથી લાવવામાં આવી હતી. માત્ર 5 મહિનાના ટૂંકા ગાળામાં માતાજીના મઢનું નવું મંદિર બનીને તૈયાર કરવામાં આવ્યું હતું. આ મંદિરની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠામાં ભવ્ય ઉત્સવનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 3 દિવસના અલગ અલગ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. જેમાં તારીખ 13/7/1997ના દિવસે માલણકા ભૂપત બાપુના આશ્રમ એટલે કે અવળકંધી માતાના મંદિરથી ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. તેમાં મોટી સંખ્યામાં પરિવારના સભ્યોએ પગપાળા તેમજ બળદગાડા, ટ્રેક્ટરો, ગાડીઓ વગેરે દ્વારા વાજતે ગાજતે શોભાયાત્રા યોજી હતી. બીજા દિવસે તારીખ 14/7/1997ના રોજ મંદિરના પટાંગણમાં ગ્રહશાંતિ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્રીજા દિવસે તારીખ 15/7/1997ના શુભ દિવસે માતાજીનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયેલ, જેમાં પરિવારના યુગલોએ બહોળી સંખ્યામાં લાભ લઈને ધન્યતા અનુભવી હતી. 3 દિવસ દરમિયાન પ્રસાદનો કાર્યક્રમ અવિરતપણે ચાલુ રહ્યો હતો. તેમજ રાત્રિ પ્રોગ્રામમાં ડાક ડમરૂનું ભવ્ય આયોજન પણ ગોઠવવામાં આવ્યું હતું, જેમાં ખૂબ જ ખ્યાતનામ કલાકારોએ મંત્રમુગ્ધ કર્યા હતા. આમ ખૂબ જ સુંદર રીતે માતાજીના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી.
સમયાંતરે પરિવારનું સંગઠન વધતા જગ્યાની તંગી ઊભી થઈ, જેથી 2000ની સાલની આસપાસના સમયમાં માતાજીની કૃપાથી તેમજ પરિવારના સહયોગથી 7 વીઘાની જમીન ખરીદવામાં આવી, જેનું ખાતમુહૂર્ત વર્ષ 2005માં કરવામાં આવ્યું, જેને હાલમાં મોટી વાડી તરીકે ઓળખવામાં આવે છે. વાડી ફરતી તાર ફેન્સિંગ કરી વિશાળ ગેટ બનાવવામાં આવ્યો, તેમજ રસોઈ માટેનું રસોડું અને બાથરૂમની વ્યવસ્થા કરવામાં આવી. જમણવાર માટે વિશાળ લોખંડનો શેડ બાંધવામાં આવ્યો. સાથોસાથ જ્ઞાતિના તેજસ્વી તારલાઓને સન્માનિત કરવા માટે શિક્ષણ સમિતિની રચના કરવામાં આવી અને ભવ્ય ઇનામ વિતરણના કાર્યક્રમો કરવામાં આવ્યા, જે આજ દિવસ સુધી અવિરતપણે શરૂ છે. ત્યારબાદ પરિવારની લાગણીને માન આપીને માતાજીની સામે એક વિશાળ સિંહની મૂર્તિ બનાવવાનું નક્કી કર્યું અને તેમાં દરેક પરિવારને સાથે જોડવા માટે ઘરે ઘરેથી ત્રાંબા પિત્તળના વાસણોનું દાન સ્વીકારવામાં આવ્યું અને બધું ભેગું કરી આશરે 200 કિલોગ્રામ જેવી વજનદાર સિંહની મૂર્તિ બનાવવામાં આવી, જેની પ્રાણ પ્રતિષ્ઠા વર્ષ 2010ને નવરાત્રિની આઠમના દિવસે ધામધૂમથી કરવામાં આવી. દર વર્ષે દામાણી બારૈયા પરિવારની માતાજી પ્રત્યેની શ્રદ્ધા અને સ્નેહ વધતો જ રહ્યો છે અને પરિવાર બહોળા પ્રમાણમાં સંગઠિત થતો રહે છે. વર્ષો વર્ષ નવરાત્રિના આસો સુદ આઠમને દિવસે મોટા મહોત્સવની ઉજવણીની જેમ માતાજીના સમૂહ નૈવેદ્ય અને કરવિધિના આયોજનો અવિરતપણે શરૂ છે, જેમાં ખરેખર બધા જ પરિવારના સભ્યોનો સાથ અને સહકાર ખૂબ જ સરાહનીય છે અને તેથી જ આ કાર્યક્રમની ભવ્યતા બની રહી છે. સાલ 2019માં મહિલાઓના સીમંત વિધિ જેવા પ્રાસંગિક કાર્યક્રમો માટે મંદિરની બાજુમાં 2 મકાનની જગ્યા ખરીદવામાં આવી, જેમાં સીમંતમાં મહિલાને નવડાવવા માટે બાથરૂમની સુંદર વ્યવસ્થાનું આયોજન કરવામાં આવ્યું. તેમજ જૂની નાની વાડીની બાજુમાં પાર્કિંગ વ્યવસ્થા માટે સાલ 2020માં 250 વારની જગ્યા ખરીદવામાં આવી. તેમજ વાડીની બાજુમાં દામાણી બારૈયા પરિવારના સુરાપુરા તો ખરા જ, પણ ગામના સર્વજ્ઞાતિના જે સુરાપુરા દાદા છે તે બધાને માટે સુંદર ઓટલો બનાવવામાં આવ્યો, જે સંપૂર્ણ દામાણી પરિવાર દ્વારા પાર પાડેલ હતું. વર્ષ 2022માં દામાણી બારૈયા પરિવારના ગઢના કાંગરાવાળી શ્રી મહાકાળી માતાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 51 કુંડી યજ્ઞ સાથે 108 યુગલો દ્વારા મંત્રધ્વનિ સાથે હવનમાં આહુતિ અર્પણ કરી. તેમજ સમગ્ર ગામ ધુમાડો બંધ રાખી મહાપ્રસાદ વિતરણ કરવામાં આવ્યો. આ દિવસે ભવ્ય લોક ડાયરાનું આયોજન કર્યું, જેમાં માયાભાઈ આહિર અને સાગરદાન ગઢવી જેવા મોટા ગજાના કલાકારોએ પરિવારના હજારો લોકોને મનોરંજન આપ્યું હતું. આ જ વર્ષે નવી અને જૂની બંને વાડીમાં રંગરોગાન કરાવવામાં આવ્યું. આમ પૂરા પરિવારની એકતા, સહકાર, સંગઠન અને માતાજીના આશીર્વાદથી આવા સુંદર આયોજનો આજ દિવસ સુધી ચાલી જ રહ્યા છે. આ આયોજનોનો શ્રેય જેમને શિરે જાય છે એવા આપણા પાયાના પથ્થરો સમાન આપણી કમિટીને ચાલો યાદ કરીએ. તેમાં આપણી સૌ પ્રથમ કમિટી પ્રમુખ બારૈયા વિઠ્ઠલભાઈ ભીખાભાઈ અકવાડા, કે જેમણે આપણા પ્રમુખ પદની સાથે સાથે બીજી પણ જવાબદારી સંભાળતા રહ્યા છે, જેમ કે ભાવનગર તાલુકા પ્રમુખ તથા સેવા સહકારી મંડળીના પ્રમુખ. ઉપપ્રમુખ બારૈયા ગિરધરભાઈ નાથાભાઈ, ભાવનગર. ઉપપ્રમુખ બારૈયા રાજાભાઈ વાલજીભાઈ, માલણકા. ઉપપ્રમુખ બારૈયા નાગજીભાઈ મેરુભાઈ, રામપર. મંત્રી બારૈયા ગોબરભાઈ નથુભાઈ, સુરકા. સહમંત્રી બારૈયા ગંભુભાઈ શામજીભાઈ, ભાવનગર. સહમંત્રી બારૈયા લક્ષ્મણભાઈ શામજીભાઈ, ભાવનગર. ખજાનચી બારૈયા મગનભાઈ કાવાભાઈ, ભોજપરા. સહખજાનચી બારૈયા માલાભાઈ ટીડાભાઈ, ભાવનગર. ઓડિટર બારૈયા કરશનભાઈ નાગજીભાઈ, ભાવનગર. સલાહકાર બારૈયા માધુભાઈ નારણભાઈ, ભાવનગર. તેમજ તેમને મદદરૂપ કમિટી સભ્યો બારૈયા પાંચાભાઈ ગણેશભાઈ, માલણકા. બારૈયા રાણાભાઈ રામજીભાઈ, ખાખરિયા. બારૈયા રવજીભાઈ પરસોત્તમભાઈ, માલણકા. બારૈયા શ્યામજીભાઈ માવજીભાઈ, માલણકા. બારૈયા નાથાભાઈ સાદુડભાઈ, અકવાડા. બારૈયા વાલજીભાઈ ઘુઘાભાઈ, અકવાડા. બારૈયા કરશનભાઈ ડાયાભાઈ, ગોરિયાળી રામપર. બારૈયા નાગજીભાઈ સડાભાઈ, નવા રતનપર. બારૈયા દાનાભાઈ લાખાભાઈ, હોઈદડ. બારૈયા લખુભાઈ વિઠ્ઠલભાઈ, હાથબ. બારૈયા કરશનભાઈ લાલજીભાઈ, થાળા. બારૈયા લવજીભાઈ દયાળભાઈ, ગૌશાળા.
આ હતા પાયાના પથ્થરો. અને હવે જાણીએ હાલની નવી કમિટી. પ્રમુખ બારૈયા ધીરુભાઈ નાગજીભાઈ રામપર, તેઓ આ ગામના સરપંચ પણ છે અને સુંદર રીતે કાર્ય નિભાવે છે. મંત્રી બારૈયા જોધાભાઈ દાનાભાઈ હોઈદડ, કે જેઓ હંમેશા પડદા પાછળ કામ કરે છે, જેમનું સરળ વ્યક્તિત્વ બધાને આકર્ષે છે. હવે કમિટીના અન્ય સભ્યોની વાત કરીએ. બારૈયા માધુભાઈ કાવાભાઈ ચિત્રા, બારૈયા દિયાળભાઈ વિઠ્ઠલભાઈ અકવાડા, બારૈયા જશવંતભાઈ વશરામભાઈ ભાવનગર, બારૈયા ગોકુળભાઈ નાથાભાઈ અકવાડા, બારૈયા રણછોડભાઈ કેશવભાઈ અખવાડા, બારૈયા જીતુભાઈ મનજીભાઈ સિદ્ધસર, બારૈયા શંભુભાઈ મોહનભાઈ બગદાણા, બારૈયા ભરતભાઈ સગરામભાઈ કણકોટ, બારૈયા વેલજીભાઈ ઘેલાભાઈ ભૂતેશ્વર, બારૈયા રાઘવભાઈ કરશનભાઈ ગોરિયાળી રામપર, બારૈયા ખીમજીભાઈ પાંચાભાઈ બાલણકા, બારૈયા રૂખડભાઈ ચોથાભાઈ સારવદર, બારૈયા મથુરભાઈ રાઘવભાઈ માલણકા, બારૈયા રાઘવભાઈ બચુભાઈ બોરડા, બારૈયા બીજલભાઈ લાલજીભાઈ ખાખરિયા, બારૈયા ખાટાભાઈ હીરાભાઈ અકવાડા, બારૈયા છનાભાઈ રવજીભાઈ ભોજપરા, બારૈયા સુરાભાઈ મોહનભાઈ પીપરલા, બારૈયા જગદીશભાઈ ગોબરભાઈ સુરકા. તો આ છે હાલની કમિટી. આ દામાણી બારૈયા પરિવારના જે કંઈ પણ કાર્યક્રમો આયોજનો થયા અને પરિવારની પ્રતિષ્ઠા ઉત્તરોત્તર પ્રગતિ કરે છે, તેમાં દરેક નાનામાં નાના સભ્યનો સહકાર રહ્યો છે અને તેથી જ આમાં આપણે સફળ રહ્યા છીએ. આમ જ આપણે સર્વ પરિવાર સાથે રહીને હજી આવનારા સમયમાં વધુમાં વધુ સારા કાર્યો કરીએ એવી મા ભગવતીને પ્રાર્થના કે અમારા પરિવારની એકતા, સંગઠિતતા અને વંશ વારસો યુગો યુગો સુધી અખંડ રહે. અસ્તુ, જય માતાજી.